કેમ ભાઈ મુંજાઈ ગયો?
આ ભાઈ જો ને, વાળ ખરે છે, વાળ વધતા નથી ને વાળ વા- સફેદ થઈ જાય છે.
તો તું પણ અમારી જેમ ધીરુભાઈ સલાળા વાળાનું તેલ વાપરવાનું ચાલુ કરી દે.
એ ક્યાં મળે, ક્યાં ભાઈ?
તો હાલ, હું પણ તને ધીરુભાઈ સલાળા વાળા પાસે લઈ જા, આપણા ગામમાં જ આવ્યા છે.
હાલો હાલો હાલો.
હાલો હાલો. બસ.
આવો આવો શુભમભાઈ, કેમ છે?
હો હો, બસ મજા મજા.
મજામાં? કેમ છે ભાઈ, મજામાં? શું છે રવિભાઈ,
મજામાં મજામાં.
મજામાં હો ભાઈ.
કેમ છે આપણું કેશવૃદ્ધિ તેલ? શું કે છે?
કાંઈ ઘટે નહીં,
કઈ ઘટે નહીં.
હે, વાળમાં તમારે
કાંઈ ઘટે નહીં.
વાળ
વ્હાઈટ થયા તા થોડા થોડા, એમાં કઈ ફરક પડ્યો?
નહીં નહીં, કઈ ફરક ગયો.
અરે ફરક એક નંબર પડી ગયો.
જો આ મારું કેશવૃદ્ધિ આ વાપરે છે, રવિભાઈ વાપરે છે અને ભાઈ વાપરે છે.
આ તેલથી ફાયદો શું શું છે?
આ તેલથી આ વાળ ગમે એવા ખરતા હોય આઠ જ દિવસમાં બંધ થઈ જાય છે.
તો મારે
અને નાની ઉંમરના હોય એને સફેદ થઈ ગયા હોય એમાં પણ ફાયદો થાય છે, વાળ બ્લેક થઈ જાય છે. અને તે પછી પારવા વાળ હોય તો વાળ ઘાટા થાય છે અને વાળનો ગ્રોથ બહુ વધે છે.
મારે વાળ પારવાસ થઈ ગયા છે.
એટલો ફાયદો છે. ખરતા તો આઠ જ દિવસમાં બંધ થઈ જાય છે, આવું રિઝલ્ટ છે.
એવું?
આ બે ભાઈઓએ વાપર્યું છે, રવિભાઈએ વાપર્યું છે અને શુભમભાઈએ વાપર્યું છે.
આની કોઈ આડઅસર આડઅસર નથી થતી ને આની કોઈ?
વાપર્યું છે સો એ સો ટકા આયુર્વેદિક. અને ટાઈમ અનુકૂળ નામની મારી પોતાની ચેનલ છે, એની અંદર આના તેલ, આ હેર ઓઇલ બનાવું છું ને એના વિડીયા પણ મેલેલા છે.
એવું છે. તો અમને પણ એકાદી યુઝ કરવા આપો.
હા વાપરો બસ ભાઈ.
તો ભાઈ, તમારી પડખે કઈ કઈ પ્રોડક્ટ અત્યારમાં અવેલેબલ છે?
સત્તર પ્રોડક્ટ છે મારી પોતાની જ બનાવટ.
હા હા.
આ ગેસ, એસિડિટી, કબજિયાત, વાયુ, પેટમાં દુખતું હોય, ગેસ એસિડિટી ખાલી વીસ મિનિટમાં મટાડી દે, કબજિયાતમાં બાર કલાક.
વીસ મિનિટ.
આ એક નંબર આવે છે.
હા હા.
તે પછી ગમે એવી મોઢામાં દુર્ગંધ આવતી હોય, દાંત કળતા હોય, દાંતમાં રસી થઈ ગયા હોય, પાયોરિયા હોય, લોહી પડતું હોય, દાંત કઢવવા જવાની થાય એટલી તકલીફ થઈ ગઈ હોય ને, આ એક વાપરે એટલે દાંત કઢવવી ન પડે, એટલું આનું રિઝલ્ટ છે.
હા.
આની અંદર મોબાઈલ નંબર છે, બરોબર. તે પછી એક છે આ ફેટ કટર, વજન ઘટાડવાનું.
વજન ઘટાડવું.
ગમે એવો પેટ ફૂલતું હોય અને આતરનો જૂનો મળ હોય એ સાફ કરી નાખે છે. એક જ બોટલમાં રિઝલ્ટ બતાવે છે. આની અંદર મોબાઈલ નંબર છે, ઓનલાઈન મળી જાય છે. એક આ છે
તો ઓનલાઈન પણ તમે મંગાવી શકો છો.
ને એક આ હરસ મસાનું, હરસ મસાનું ઓપરેશન કરાવવા ન જવું પડે. લોહી પડતા હોય ને તોય ચાર દિવસની અંદર બંધ થઈ જાય. અને ગમે એવો જૂનો મળ છે, આતરનો જૂનો મળ હોય, હરસમસા થાય એવું કામ કે માનો કે બહુ જૂનો કબજિયાત રહેતો હોય ને એટલે હરસમસા થાય, આનાથી બી ફાયદો થઈ જાય. ઓપરેશન કરાવવા ન જવું પડે. વાટિયા પડી ગયા હોય, શીરા અને લોહી પડતું હોય એ બંધ કરી દે છે. બીજું આ છે સાંધાના દુખાવાનું તેલ. ગમે એવા હાથ, પગ, કમર દુખતું હોય ત્યાં જરાક જ સોપડીને સાંજે એક જ ટાઈમ આમ માલિશ કરી નાખો, તરત જ ફરક બતાવી દેશે. આ પ્રોડક્ટ.